નીકળો, હાલો, સામાન સટકો વાલા નીકળો.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો માયાભાઈ આહિર, જે બિલકુલ માયાભાઈ આહિર કે જેમના મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જે બિલકુલ આ માયાભાઈ આહિરનો અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં માયાભાઈ આહિર કહી રહ્યા છે, હાલો પતી ગયું, પોટલા ભરી લો સાહેબ. અને બાજુમાં ગોપાલભાઈ ઇટાલિયાનો ફોટો છે. મિત્રો, આ વિડીયો સાહેબ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે અને હવે લોકો ભાઈ માયાભાઈ આહિરને કોમેન્ટો કરી રહ્યા છે કે તમે તો કહેતા હતા ને હાલો પોટલા ખાલી ખાલી કરી લો, હવે તમારું કાંઈ ન થાય, અહીંયા તમારું કામ નથી. અને આખી મિત્રો જે મોટા મોટા ડાયરા હોય ને ભાઈ, એ મોટા ડાયરાની અંદર બધા લોકોને હસાડી નાખ્યા ભાઈ. તો તમે વિચારો સાહેબ, ત્યારે ગોપાલભાઈ ઇટાલિયા ઉપર શું વીત્યું હશે ભાઈ. પણ સાહેબ, તમને ખબર છે કે જ્યારે ખરાબ સમય હોય ત્યારે કોઈને જવાબ ન આપવો ભાઈ. જ્યારે આપણો સમય આવે ને ત્યારે ભાઈ બધાને જવાબ આપવો. અને આજે ગોપાલભાઈ ઇટાલિયાનો સમય આવી ગયો અને ગોપાલભાઈ ઇટાલિયા જવાબ પણ આપી દીધો માયાભાઈ આહિરને. ચાલો સાહેબ, તમને હમણાં આખો આગળ વિડીયો બતાવું કે શું શું બોલ્યા હતા ભાઈ. અત્યારે બહુ વાયરલ થઈ રહ્યો છે. એટલે ખાસ કરીને હું કોઈ પણ જાતનો વિરોધ કરતો નથી કોઈનો, ના માયાભાઈ આહિરનો વિરોધ કરું કે ના હું ગોપાલભાઈ ઇટાલિયાનો વિરોધ કરું. પણ સાહેબ, સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે માયાભાઈ આહિરનો, તો હું તમને આગળ વિડીયો બતાવું. પણ આપણે વિડીયો બતાવું એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને દર્શક મિત્રો, આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો, જેથી કરી અને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે ભાઈ. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. અત્યારે સાહેબ વિડીયો વાયરલ થઈ રહ્યો છે માયાભાઈ આહિરનો કે એ પોતે કંઈક બોલી રહ્યા છે ભાઈ, કે ત્યાર પછી લોકો એમની ઉપર ગુસ્સે થયા ભાઈ. તો આખરે એવું તે શું બોલી ગયા કે લોકો એમની ઉપર ગુસ્સે થયા? તો તમારા બે કાનોથી અને બે આંખોથી જોઈ લો.
હાલો, સામાન સટકો વાલા નીકળો, હાલો, સામાન સટકો વાલા.